સુરતના સલાબતપુરા ખાતે આવેલ ઉમરવાડા વિસ્તારમાં કિન્નરની ચપ્પુના ઘા મારી ઘાતકી હત્યા કરી ભાગી છૂટેલા હત્યારાને સલાબતપુરા પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો હતો. સુરતના સલાબતપુરા ખાતે આવેલ ઉમરવાડા વિસ્તારમાં કિન્નરની ચપ્પુના ઘા મારી ઘાતકી હત્યા કરી ભાગી છૂટેલા હત્યારાને સલાબતપુરા પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો હતો. સુરતના ઉમરવાડા વિસ્તારમાં રહેતા 49 વર્ષીય સજના નામના કિન્નરને ચપ્પુના ઘા મારી હત્યા કરાઈ હતી. કિશન નામના યુવકે હત્યા કરી હોવાનું સામે આવ્યું હતું. કિશન તેની માતા સાથે રહેતો હતો. તેને કિન્નર સંજના સાથે સંબંધો હતો. જોકે થોડા દિવસોથી કિન્નર કિશનના ઘરે રહેવા આવી ગયો હતો, જેમાં બંને વચ્ચે ઝઘડો થતા તેની હત્યા કરાઈ હતી. તો હત્યા કરી ભાગી છૂટેલા હત્યારાને કિશનને સલાબતપુરા પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો હતો, જે અંગે વધુ માહિતી ડીસીપી ભગીરથ ગઢવીએ આપી હતી.
આજ સવારે સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઉમરવાડા ટેનામેન્ટ છે, ત્યાં એક હત્યાનો બનાવ બન્યો હતો. આ હત્યામાં એક આરોપી છે, જે કિશન નામ છે એનું, એણે એની સાથેના એના મિત્ર જે કિન્નર છે, સંજના કરીને છે, એની હત્યા કરી હતી. એણે એક ચપ્પુ વડે એની હત્યા નિપજાવી હતી. પોલીસે આ બનાવને અનુસંધાને એફઆઈઆર નોંધી અને તરત આગળની કાર્યવાહી શરૂ કરી હતી, જેમાં જે ડેડ બોડી હતી એને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યું હતું. આ ઉપરાંત આરોપીની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા અને પોલીસને જ્યારે આ આરોપીનું લોકેશન મળી આવ્યું કે કઈ જગ્યાએ તે છુપાયેલો છે, એ બાબતને ધ્યાને લઈ અને પોલીસે તરત ત્યાં જઈ અને એની ધરપકડ કરી છે. અત્યારે આરોપીનું સ્ટેટમેન્ટ પણ લેવામાં આવેલ છે. અત્યારે જે પ્રાઇમરી ઇન્ફોર્મેશન પોલીસને સ્ટેટમેન્ટ ઉપરથી મળી છે એ મુજબ જે આરોપી છે કિશન, એ 2016થી આ કિન્નર સંજનાના ટચમાં છે. 2016માં એમના બંનેનો સંપર્ક ફેસબુક થ્રુ થયો હતો એવી ઇન્ફોર્મેશન પોલીસને મળી છે. પરંતુ એ લોકોનો કઈ રીતના સંપર્ક થયો હતો, ખરેખર આ પહેલાં એકબીજાના પરિચયમાં હતા કે નહીં, એ પણ અમે તપાસ કરી રહ્યા છીએ. અત્યારે આ ઇન્ફોર્મેશન મળી છે, જેમાં અમે આરોપી પાસેથી ચપ્પુ અને એના રિકવરી માટેની પણ પ્રક્રિયા ચાલુ છે.
સાહેબ, આરોપી મારવાનું કારણ શું હતું? કેમ એને?
અત્યારે જે પોલીસે ઇન્ટ્રોગેશનમાં જે વિગતો મળી છે એ મુજબ જે આરોપી છે એ કિન્નર સાથે ઘણા વર્ષોથી એના સાથે સંકળાયેલો હતો, એના સાથે જોડાયેલો હતો. છેલ્લા થોડાક સમયથી બંને વચ્ચે અણબનાવ હતો. એ કિન્નરના સાથે રહેવા ન માંગતો હતો એ પ્રકારની વાત આરોપીએ કરી છે અને આ કિન્નર એની સાથે રહેવા માંગતો હતો ગમે તેમ કરીને, એ પ્રકારની બાબત પોલીસને જણાવી છે. ખરેખર આરોપી આ જ કારણસર આ હત્યા નિપજાવી છે કે નહીં એ અમે અન્ય જે પુરાવા મળશે એના આધારે નક્કી કરી શકીશું. જે આરોપી છે એનો મોબાઈલ અને જે મરણ જનાર છે એનો મોબાઈલ પણ અમે તપાસી રહ્યા છીએ અને જે પણ હકીકત સામે આવશે એને એવિડન્સ તરીકે આ ગુનામાં અમે સામેલ રાખીશું.